દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના ઉચ્ચ પોલીસ અધિકારીના આદેશથી આજરોજ વડોદરા મકરપુરા શ્રી પી,એમ યાદવ વિદ્યાલય અને સ્કૂલના વિદ્યાર્થીઓને નિબંધ સ્પર્ધા પરીક્ષા લેવામાં આવી. આજરોજ ગુજરાત સરકારના આદેશ અને ડીજીપી શ્રી ગુજરાત રાજ્ય અને પોલીસ કમિશનર વડોદરા શહેર તથા ડીસીપી વહીવટ તેજલ પટેલ સાહેબના આદેશ અનુસાર આજરોજ મકરપુરા શ્રી પી,એમ યાદવ વિદ્યાલય ખાતે ધોરણ 9, 10, 11, 12 વિદ્યાર્થીઓ દ્વારા નિબંધ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં પોલીસ ઓફિસરશ્રીઓ, પોલીસ કર્મચારી એસોસિએશનના નિવૃત્ત અધિકારી કૃષ્ણા પાટીલ સાહેબ, કિશોર કેસરકર, રઈજીભાઈ માળી, નટવરલાલ પરીખ, અવિનાશ જોશી, અમરનાથ પાંડે, અનિલ મકવાણા, અર્જુન કદમ તથા પીએમ યાદવ વિદ્યાલયના સંચાલક અને કર્મચારીગણ, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Reporter Ravi Tarpada, Jan Arpan news, Vadodara.
PM Yadav વિદ્યાલય સ્કૂલ છે, મકરપુરા ડેપો પાછળ વડોદરા આવેલી છે અને આજે આ નિવૃત્ત કર્મચારી પોલીસ સંઘ અને ડીજીપી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ, પોલીસ કમિશનર કચેરીના માર્ગદર્શન હેઠળ એક જે સ્પર્ધા રાખી છે, નિબંધ સ્પર્ધા, એનું આયોજન અમારા ટ્રસ્ટી શ્રી, પ્રિન્સિપાલ શ્રીના માર્ગદર્શન હેઠળ અમે આજે આયોજન કરેલું છે.
આપનો પરિચય?
જયેશ આર પટેલ, અહીંયા શિક્ષક શ્રી, પીએમ યાદવ વિદ્યાલય.
આજરોજ ગુજરાત સરકાર શ્રી તથા ડીજીપી સાહેબ શ્રી વિકાસ સાહેબ ગુજરાત રાજ્ય તથા પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરના માર્ગદર્શન હેઠળ મકરપુરા એસટી ડેપોની પાછળ આવેલ પીએમ યાદવ વિદ્યાલય ખાતે નિવૃત્ત ગેઝેટેડ પોલીસ ઓફિસર એસોસિએશન અને વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના સહયોગથી પીએમ યાદવ વિદ્યાલય ખાતે ધોરણ 9, 10, 11 ને 12ના વિદ્યાર્થીઓ પાસેથી નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. એ નિબંધ સ્પર્ધાના ભાગરૂપે આજે અમે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી, ટ્રસ્ટીશ્રીના સાથ સહકારથી આજે નિબંધ સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન કરેલ છે. એ નિમિત્તે આજે અમે આ પીએમ યાદવ વિદ્યાલય ખાતે હાજર છે અને અંદર વિદ્યાર્થીઓ નિબંધ સ્પર્ધાની પરીક્ષા આપી રહ્યા છે.
કયા ધોરણના વિદ્યાર્થીઓ આપી રહ્યા છે?
ધોરણ 9, 10, 11, 12, એમાં 40 છોકરાઓ છે. એમને 10 વિષય આપેલા છે. એમાંથી એક વિષય ઉપર એક કલાકમાં 100 શબ્દ લખવાના છે. એમાં 1, 2 ને 3 ક્રમાંક અને પછી 7થી 10 ક્રમાંક એમ કરીને જે 40 છોકરાઓનું રિઝલ્ટ આવશે, એમને પછી પ્રોત્સાહિત કરવા, પ્રોત્સાહન ઇનામ આપવા પોલીસ કમિશનરશ્રીના હસ્તે પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવી એમનો સન્માન સમારંભ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુસર એમને વિવિધ પ્રકારના ઇનામો પણ આપવામાં આવશે. અને ત્યારબાદ લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં રાખવામાં આવનાર છે. ત્યાર પછી દંતેશ્વર તળાવ સામે આવેલી પ્રાથમિક શાળા નંબર 14 અને 34, એમાં પણ આગામી દિવસોમાં આવી રીતના નિબંધ સ્પર્ધા સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ તરફથી રાખવામાં આવનાર છે.
આપનું નામ?
વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ છું હું, કિશોરભાઈ કેસારકર.